ચાવજ ગામના શ્રીરામ રેસિડેન્સીમાં નવા રસ્તાનું લોકાર્પણ થયું હતું. ચાવજ ગામના શ્રીરામ રેસિડેન્સીમાં છેલ્લા 7 વર્ષથી રાહ જોવાતા રસ્તાનું નિર્માણ કાર્ય પૂર્ણ થઈ ગયા બાદ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આશરે 34 લાખના ખર્ચે તૈયાર થયેલ આ માર્ગનું ખાતમુહૂર્ત એક માસ અગાઉ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું અને હવે તેમના હસ્તે આ માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શ્રીરામ રેસિડેન્સીના રહીશો છેલ્લા કેટલાક સમયથી યોગ્ય માર્ગની માંગણી કરી રહ્યા હતા. ચાવજ ગામના સરપંચ પ્રોષિત પટેલના પ્રયાસોથી આ માંગણીનું પૂરું થવું શક્ય બન્યું હતું. ગ્રામ્ય માર્ગ યોજના હેઠળ નોન પ્લાન ગ્રાન્ટમાંથી આ માર્ગ માટે ધિરાણ મળ્યું હતું. લોકાર્પણ પ્રસંગે મોટી સંખ્યામાં ગામના લોકો, ગ્રામ પંચાયતના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્યએ લોકોને આગામી સમયમાં ગેસ લાઇન, ગટર લાઇન અને પીવાના પાણીની લાઇન જેવી વધુ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની ખાતરી પણ આપી હતી. આ અવસરે ચાવજના ગ્રામજનો દ્વારા ધારાસભ્ય રમેશ મિસ્ત્રીનું સન્માન કરવામાં આવ્યું હતું અને તમામને મળી વિકાસના નવા અધ્યાયને વધાવ્યા હતા.
આજે ચાવજ ખાતે શ્રીરામ રેસિડેન્સીમાં નવા સીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન નીચે ગ્રામીણ સડક યોજના અન્વયે નોન પ્લાન યોજના મારફતે 34 લાખ રૂપિયાના ખર્ચે ચાવજ મુકામે આ રોડનું લોકાર્પણ થયું છે. ઘણા લાંબા સમયથી, છેલ્લા લગભગ 7-8 વર્ષથી આ વિસ્તારમાં અલગ અલગ પરિવારો પ્લોટિંગ લઈને પોતે આ મકાનો નાના કોન્ટ્રાક્ટરો પાસેથી ખરીદ્યા છે. આ મકાનમાં નિવાસ કર્યા પછી અહીંયા કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વ્યવસ્થા નહોતી, એના કારણે ખૂબ જ મુશ્કેલીમાંથી એમણે દિવસો વિતાવ્યા છે. હવે રસ્તાઓ, ગેસ લાઇન, ગટર લાઇન, આ બધી જ સુવિધાઓ આવનારા દિવસોમાં આ વિસ્તારના લોકોને ઉપલબ્ધ થાય એ માટે ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, આ બધા લોકો સાથે જિલ્લાનું અને તાલુકાનું વહીવટી તંત્ર અને અમે સંકલન રાખીને આવનારા દિવસોમાં આ સોસાયટીના અને આજુબાજુના વિસ્તારોના બધા જ પ્રશ્નોનું નિરાકરણ થાય એ દિશામાં પ્રયત્નો શરૂ કર્યા છે અને અમને વિશ્વાસ છે કે આગળના સમયમાં આ બધા જ પ્રયાસો આપણા સફળ થશે.